પ્રકૃતિ જેનો પહેરો ભરે, આંખને ટાઢક આપતી અંબિકા, 100 ફૂટ ઊંચેથી ખાબકતો જળપ્રપાત, ઉડતી વાછટ અને એમાં પણ અમી છાંટણા કરતો મેઘો, ભલભલાના હૃદય ભીંજવે એ ગીરાધોધ. દક્ષિણમાં નાયગ્રા ફોલની નામના ધરાવતા આ ધોધને વહેતો જોવો સ્વર્ગ જોવા બરાબર છે. સહ્યાદ્રી પર્વતમાળામાંથી નીકળતી અંબિકા જ્યારે કાળમૂંજ શિલાઓ પરથી નીચે ખાબકે ત્યારે તેનો અવાજ જાણે એક સંગીત લલકારતો હોય. બાળકો, દંપતીઓથી માંડીને વૃદ્ધો સુધી સૌ કોઈ અહીં આવી સોળે કળાએ ખીલેલી પ્રકૃતિનો આનંદ માણે છે. એક મુલાકાતમાં મન ન મોહે તો ગિરાધોધ ન કહેવાય, આવું કહેવું કદાચ અતિશયોક્તિ ભર્યું નહીં. સાપુતારાનું બ્રેક સ્ટેશન પણ કહી શકાય, કેમ કે ત્યાં જતા 90% લોકો આની મજા માણીને જાય છે.
સાપુતારાનું બ્રેક સ્ટેશન પણ કહી શકાય, કેમ કે ત્યાં જતા 90% લોકો આની મજા માણીને જાય છે.
સાપુતારાનું બ્રેક સ્ટેશન પણ.